My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
વલાવ, તમે ક્યારેય જોયું છે કે પરમેશ્વર કોઈના જીવનની અંદર અદ્ભુત કાર્ય કરે ત્યાર પછી તેના જીવનની અંદર શું થયું ત્યાર પછી એ બાબત તમે કદી તપાસી? શું ધ્યાનપૂર્વક તપાસ્યું છે? આજે આપણે તપાસી જોઈશું કે આપણા જીવનમાં સાચા મિત્ર કોણ છે. તે આપણા જીવનમાં પ્રગટ થાય માટે આપણા જીવનની અંદર તકલીફ આવવી જોઈએ. વાલાઓ, જ્યારે તમે કષ્ટમાંથી, આંસુઓમાંથી પસાર થાવ છો, તમારી પાસે બેસીને તમને સાંત્વના આપવા માટે, તમને સહારો આપવા માટે, બની શકે તો તમારી સાથે આંસુ સારવા માટે જે આવીને તમારી પાસે બેસે છે એ જ ખરા અને સાચા તમારા મિત્ર છે. વાલાઓ, તમારા જીવનમાં તમારા શત્રુ કોણ છે શું તમે જાણવા ચાહો છો? તેઓ ક્યારે બહાર આવશે જાણો છો? જ્યારે તમે સફળતા પામશો ત્યારે તમારા શત્રુ જે છે બહાર આવશે. જ્યારે તમે તકલીફમાંથી પસાર થાઓ, તમારા સાચા મિત્રો કોણ છે તે ખબર પડશે. અને જ્યારે તમે સફળતા પામીને આગળ વધશો ત્યારે ખરા શત્રુ કોણ છે તે બહાર આવી જશે. ત્યાં સુધી મિત્ર તરીકે રહેશે, ત્યાં સુધી તમારા પ્રશંસક બનશે, ત્યાં સુધી તમારા હિતેચ્છુ તરીકે રહી શકે છે, તે સમય સુધી તમને સહારો આપનાર બની શકે છે. પરંતુ જ્યારે તમે સફળતા પ્રાપ્ત કરીને તેમનાથી પણ ઊંચી પોસ્ટ અને પદવી ઉપર જ્યારે પહોંચી જશો ત્યારે જ તેમનું ખરું રૂપ બહાર આવી જશે. આ વિષયને તમે કદી પણ ભૂલશો નહીં. તમારા જીવનમાં પરમેશ્વર આશીષ આપે તમે આશા રાખો છો, અદ્ભુત કાર્ય થાય એવી આશા રાખો છો, પણ તમારા જીવનમાં અદ્ભુત કાર્ય થયા પછી તમારા અદ્ભુત કાર્ય વિશે આનંદ અનુભવો છો, તે અદ્ભુત ચમત્કારનો જીવનની અંદર અનુભવ કરો છો અને સફળતા પ્રાપ્ત કરી જ્યારે આગળ વધો છો ત્યારે શું શૈતાન ચૂપ રહેશે? શું જણાવો? દેશના સર્વ દુષ્ટ આત્માઓને તે તમારી પાસે લઈ આવશે, તે યાદ રાખજો. કેવી રીતે? બાઇબલમાં કેટલાક લોકોએ પ્રાપ્ત કરેલ સફળતા અને તેમના જીવનની અંદર જે અદ્ભુત કાર્ય થયા છે અને તેના પરિણામ જે જીવનમાં આવ્યા હતા તે વિશે હું તમને બતાવવા માંગુ છું. વાલાઓ, યુસુફને ગુલામ તરીકે વેચી નાખવામાં આવ્યો. તે એક ઘરમાં નોકર તરીકે, કામવાળા તરીકે મોકલવામાં આવ્યો. એ તો તેને સોંપેલા દરેક કાર્યને સારી રીતે કરતો હતો, ઈમાનદારીથી કરતો હતો, મહેનતથી કરતો હતો. વળી એટલું જ નહીં, ત્યાં તે એકલો હતો અને ત્યાં આગળ તેના પોતાના કોઈ નહોતા, પણ પરમેશ્વર મારી સાથે છે એવા ભયની સાથે, તેવી ભક્તિ સાથે પવિત્ર જીવન વિતાવ્યો. વાલા ભાઈઓ અને બહેનો, આ શહેરની અંદર શું તમે એકલા રહો છો? માતા પિતા તમારી સાથે નથી? તમે કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈની પણ સાથે જાઓ, તમે ગમે તે કરો, ગમે તેની સાથે સૂઈ જાઓ, ગમે ત્યાં ફરો, ગમે તે ખાઓ, તમે ગમે તે કરી શકો, પણ કોઈને ખબર નહીં પડે એમ વિચાર કરીને શું મરજી પ્રમાણે જીવવાનો પ્રયાસ કરો છો? તો સાંભળો, પોતાના જ હાથોથી પરમેશ્વરે તમારે માટે રાખ્યા છે તે દરેક આશીર્વાદો તમે દૂર કરી રહ્યા છો. તે સત્યને ભૂલશો નહીં. વાલાઓ, યુસુફ એકલો હતો, પરંતુ સુંદર હતો, જુવાન હતો, તો પણ તેને પૂછનારું કોઈ નહોતું. તેમ છતાં તેણે પોતાના આત્મિક જીવનની રક્ષા કરી હતી. પછી શું થયું? આવો આપણે જોઈએ. ઉત્પત્તિનું પુસ્તક ઓગણચાલીસમો અધ્યાય, શરૂઆતની થોડી કલમ વાંચીએ. જ્યારે યુસુફને મિસરમાં મોકલવામાં આવ્યો, પોટીફર નામનો એક આગેવાન કે જે ફારૂનની ટુકડીનો હતો, કે જે રક્ષક ટુકડીનો અધિકારી હતો, તેને ઇસ્માઇલીઓના હાથોથી કે જેમણે તેને ત્યાં લઈ ગયા હતા, તેમના હાથોએ ખરીદી લીધો. આ રીતે યુસુફ મિસ્રી સ્વામીના ઘરે રહેતો હતો અને યહોવા તેની સાથે હતા, એટલા માટે તે આશીર્વાદિત માણસ બન્યો હતો. અને યુસુફના ધણીએ એ જોયું કે યહોવા તેની સાથે રહે છે અને જે કામ તે કરે છે તેને યહોવા તેના હાથથી સફળ કરી દે છે, ત્યારે તેની કૃપા દ્રષ્ટિ તેના પર થઈ અને તે તેની સેવા કરતો હતો. એ રીતે તેને નિયુક્ત કરવામાં આવ્યો. ત્યાર પછી તેણે તેને પોતાના આખા ઘરનો કારભારી બનાવીને પોતાનું સર્વ તેના હાથમાં સોંપ્યું. અધિકારી બન્યો. ગુલામ હતો, એક ચાકર હતો, પરંતુ પરમેશ્વર તેની સાથે રહીને તે જે કંઈ કરતો હતો પરમેશ્વર તેને આશીષ આપતા હતા. તે બાબતને પોટીફર જોઈને એક ગુલામના રૂપમાં, નોકરના રૂપમાં પહોંચાડેલા આ યુસુફને તેના આખા ઘરમાં એક અધિકારીના રૂપમાં પ્રમોશન આપી દીધું. તેને એટલો બધો ઊંચો ઉઠાવ્યો કે તેણે પોતાનું જે કંઈ હતું બધું યુસુફના હાથોમાં સોંપી દીધું. તારા હાથમાં છે એટલે મને હવે કોઈ વાતનો ભય નથી, હવે બસ તું જ સંભાળ, એમ કહીને યુસુફને એક અદ્ભુત પ્રમોશન આપ્યું. વલાઓ, યુસુફ ત્યારે ખૂબ જ ખુશ થયો હશે અને આ રીતે તેણે વિચાર્યું હશે, હે પ્રભુ, મારા ભાઈઓએ મને મારા પિતાથી મને દૂર કરી દીધો, પિતાના પ્રેમથી દૂર કરી દીધો. હું તો એક દાસ, એક ગુલામ તરીકે આ ઘરમાં પહોંચાડવામાં આવ્યો. મારા પોતાના આ ઘરમાં કોઈ ના હોવા છતાં, મારા પર કોઈ ધ્યાન આપતું હોય એવું કોઈ ના હોવા છતાં, તમે જ મને આજે આખા ઘરની ઉપર એક અધિકારીના સ્વરૂપે, એક શાસન કરનારના રૂપમાં તમે મને કેટલા બધા અદ્ભુત રીતે આશીર્વાદ આપ્યો છે પિતા. આ રીતે જ્યારે યુસુફ વિચાર કરીને આનંદિત થતો હતો અને જ્યારે યુસુફ પોતાના અદ્ભુત કાર્યને પોતાના જીવનમાં અનુભવ કરતો હતો, ત્યારે આ અદ્ભુત આશ્ચર્ય કાર્યને જ્યારે તે જોઈ રહ્યો હતો, એવી ઉન્નતિને જ્યારે આનંદથી નિહાળી રહ્યો હતો, ત્યારે શૈતાને શું કર્યું તમે જાણો છો? એક ષડયંત્ર બનાવ્યું. પહેલું, તેની ઉન્નતિનો આધાર છે તો તેની પવિત્રતા. વિચાર્યું તેની પવિત્રતા દૂર કરવાથી તેના આશીર્વાદો પણ તેનાથી દૂર થઈ જશે. એટલા માટે વાલાઓ, શૈતાને શું કર્યું જાણો છો તમે? પ્રથમ યુસુફની પવિત્રતા ઉપર તેણે હુમલો કર્યો. સાંભળી રહ્યા છો જુવાન ભાઈઓ તથા બહેનો, જ્યારે તમે તમારા જીવનની અંદર પ્રગતિમાં આગળ વધતા જાઓ છો, અને જ્યારે તમે પરમેશ્વરના અદ્ભુત કાર્યને, પરમેશ્વરના આશ્ચર્ય કાર્યોને જીવનમાં અનુભવ કરો છો, જો તેનું કારણ તમારી આત્મિકતા અને પવિત્રતા છે તો તો શૈતાન કોના પર હુમલો કરે છે જાણો છો? તમારી પવિત્રતાની ઉપર, ઈમાનદારી ઉપર, તમારી ધાર્મિકતા ઉપર હુમલો કરે છે. તમારું ચરિત્ર બગાડવાનો પ્રયાસ કરે છે, તમારી સાક્ષી બગાડવાનો પ્રયાસ કરે છે. તો સાવધાન. વળી બની શકે છે કે શૈતાને તે તમારા જીવનની અંદર શરૂ કરી દીધું હોય. સાંભળો, જો તમે ધન દોલત ગુમાવી હશે તો ફરીથી કમાઈ શકો છો. પરિવારને ગુમાવશો તો કંઈક ને કંઈક હાનિ ઉઠાવશો, પરંતુ જ્યારે તમારા કેરેક્ટરને ગુમાવશો ત્યારે બધું જ ગુમાવી બેસશો. વાલાઓ, આ વિષયને ભૂલશો નહીં. વાલાઓ, તે સમયે શૈતાને યુસુફના કેરેક્ટર ઉપર હુમલો કર્યો હતો. વાલાઓ, ત્યારે યુસુફે વિચાર્યું, હું મારી નોકરીને ગુમાવી દઈશ, પરંતુ હું મારા ચરિત્રને બિલકુલ ગુમાવીશ નહીં. ચોક્કસ રીતે આ નિર્ણય તેણે લીધો હતો. હું મારા પગારને પણ ગુમાવી દઈશ, હું મારા સુખ સુવિધાઓને ગુમાવીશ, પરંતુ મારા કેરેક્ટરને ગુમાવીશ નહીં. આજે જે આત્મિકતાને લીધે હું મારા જીવનમાં આશીર્વાદો અનુભવ કરી રહ્યો છું તે આત્મિકતાને ગુમાવીશ નહીં. હું મારી પવિત્રતાને ગુમાવીશ નહીં, જેના લીધે પરમેશ્વરે મને આશીર્વાદ આપ્યો છે. જે દિવસે હું તે ગુમાવીશ ત્યારે પરમેશ્વરની ઉપસ્થિતિ ગુમાવીશ, પરમેશ્વરના આશીર્વાદો ગુમાવીશ, પરંતુ હું તે ગુમાવીશ નહીં. ચોક્કસ રીતે નિર્ણય લઈ લીધો. પછી શું થયું? પોટીફર જ્યારે પોતાના ઘરે આવ્યો ત્યારે તેની પત્ની કહેવા લાગી, આ હિબ્રુ દાસને ઘરમાં રાખ્યો છે, આજે તેણે શું કર્યું? શું કર્યું? તેણે મને અપમાનિત કર્યો. હું તો આ ઘરના માલિકની પત્ની છું, તેણે મારી ઇજ્જત ઉપર આજે હાથ નાખ્યો. જ્યારે આ વાત સાંભળી ત્યારે પોટીફર યુસુફને બંદીખાનામાં નખાવી દીધો. ઉન્નતિ પામ્યા પછી અદ્ભુત કાર્યોનો જ્યારે અનુભવ કરતો હતો તે સમયે જે તેણે વિચાર્યું પણ નહીં હોય એવી વિપત્તિ આવી પડી. યુસુફે કલ્પના પણ નહીં કરી હોય એવા સમયમાં તેની ઉપર વિપત્તિ આવી ગઈ. જે વિપત્તિ આવી પડી, જે સંકટ આવી પડ્યું, યુસુફના જીવનની અંદર તેણે શર્મિંદા થવું પડ્યું, નીચું જોવું પડ્યું. કેવી રીતે જાણો છો? તેને લઈ જવામાં આવ્યો, બંદીખાનામાં નાખી દેવામાં આવ્યો. કેવા આરોપમાં બંદીખાનામાં નાખ્યો? જે માલિકે તેને નોકરી આપી તે માલિકની પત્ની પર હાથ નાખ્યો, આવો આરોપ મૂક્યો. કેટલું અપમાન છે વાલાઓ! આ પ્રકારનું અપમાન, આ પ્રકારની નિંદા, આ પ્રકારની વિપત્તિ. હું પૂછું છું, તેનું કારણ જણાવો. તેણે જે પ્રાપ્ત કર્યું હતું એ મહાન સફળતા અને પ્રગતિ હતી. વલાવ, આજે છે કોઈ એવું કહેનારા, મારી નોકરી જતી રહી તેનું કારણ એ છે કે હું તેમને આધીન ના થયો. મને પ્રમોશન ના મળ્યું તેનું કારણ એ છે કે તેની ઈચ્છા મેં પૂરી ના કરી. આજે મારો પગાર એટલો ને એટલો જ છે, વધ્યો નથી, કારણ એ છે કે હું તેમની ઈચ્છા પ્રમાણે ચાલી નથી. એટલે આ રીતે આપણી મધ્યે શું કોઈ કહી રહ્યું છે, વાલા ભાઈઓ બહેનો, ખરેખર તમે અદ્ભુત નિર્ણય લીધો છે. કેમ જાણો છો? તમે તમારી નોકરી ખોવા માટે, તમે તમારી કમાણી ગુમાવવા માટે, તમે તમારો પગાર ખોવા માટે તૈયાર થઈ ગયા, પરંતુ તમે તમારા પરમેશ્વરની સાથેની સંગતિને ગુમાવવા માટે તૈયાર ના થયા. પરમેશ્વરે જે પવિત્રતા તમને આપી છે તે ગુમાવવા તૈયાર ના થયા. પરમેશ્વરે આપેલી એ સાક્ષીને ગુમાવવા તૈયાર ના થયા. વાલાઓ, આજે તમે એકલા અથવા તમે એકલી આ માર્ગથી પસાર નથી થતા. તમારી પહેલાં તો પણ સર્વ કરતા પહેલા યુસુફ આ માર્ગમાંથી પસાર થયા. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, હું તમને ડરાવવાનો પ્રયાસ નથી કરતો, પણ તમને સત્ય સમજાવવાનો પ્રયાસ કરું છું. જ્યારે આપણે સફળતા પામીએ છીએ, જ્યારે આપણે આશીર્વાદોનો અનુભવ કરીએ છીએ, જ્યારે આપણે ઉન્નતિને પામીએ છીએ, જ્યારે આપણા જીવનની અંદર અદ્ભુત કાર્યને જોઈએ છે, ત્યારે પૂરી સાવધાની સાથે જાગૃત રહેવાનું છે. વાલાઓ, જ્યારે યુસુફ પોતાના જીવનની અંદર અદ્ભુત કાર્યો અને આશીર્વાદ પામ્યો, ત્યારે શૈતાન અને શૈતાનના લોકો સહન ના કરી શક્યા. તેમણે વેર રાખ્યું, ઈર્ષા કરી, અપમાનને, વેરને, વિપત્તિને યુસુફના જીવનની અંદર તેઓ લઈ આવ્યા, ભારે સાજિશથી સપડાવ્યો. ત્યારે શું પરમેશ્વર ચૂપ હતા? તો પછી શું કર્યું વાલાઓ? બંદીખાનામાં પડેલા યુસુફને બહાર કાઢીને મિસરના સિંહાસન પર બેસાડ્યા. ક્યાં આગળ? ક્યાં બેસાડ્યા? વડાપ્રધાનની ખુરશી પર બેસાડ્યા. યહોવાની દ્રષ્ટિ આખી પૃથ્વી પર એટલા માટે ફરતી હોય છે કે જેમનું મન તેમના પ્રત્યે નિષ્કપટ હોય તેમની સહાયતા કરવામાં સામર્થ્ય બતાવે. યુસુફની મહાનતા શું છે જાણો છો? તેની નોકરી ચાલી ગઈ, તેનો પગાર જતો રહ્યો અને હવે તેનું જીવન પૂરી રીતે બગડી ગયું હતું, બિલકુલ ખલાસ થઈ ગયો. અંતમાં બંદીખાનામાં નાખી દીધો. ત્યારે શું વિચારો છો, યુસુફ રડ્યો? તમે શું વિચારો છો, યુસુફ નિરાશ થઈ ગયો? યુસુફ બિલકુલ હતાશ થઈ ગયો. હા પ્રભુ, શું કર્યું આ? તમે આ શા માટે થવા દીધું? એક સારી નોકરી મળી હતી તે પણ લઈ લીધી. પ્રભુ, તમારી પાછળ ચાલ્યો, ધાર્મિકતાથી, પવિત્રતાથી જીવ્યો, પણ મારી નોકરી જતી રહી. શેતાન તો કહેતો જ હતો, તેની સાથે તમે પાપ કરી શકો છો, કરી લીધું હોત તોય સારું. એવું કહ્યું. શું વિચારો છો? ના વાલાઓ, બાઇબલમાં શું લખ્યું છે? યુસુફ તો બંદીખાનામાં હોવા છતાં યહોવા યુસુફની સાથે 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 જ હતા. આવો વાંચે, પોતાની પત્નીની વાત સાંભળીને કે તારા દાસે મારી સાથે આવો આવો વ્યવહાર કર્યો, ત્યારે યુસુફના માલિકનો કોપ ભડકી ઉઠ્યો.
અને યુસુફના માલિકે તેને પકડીને બંદીખાનાની અંદર, કે જ્યાં રાજાના કેદીઓ બંધ હતા, નંખાવી દીધો. કોણે? પોટીફરે. આ રીતે તે એ બંદીખાનામાં રહ્યો, પરંતુ યહોવા યુસુફની સાથે સાથે રહ્યા અને તેની ઉપર કરુણા કરી, દયા કરી. ક્યાં આગળ? ક્યાં બતાવો વાલાઓ? બંદીખાનામાં નાખીને નીચલી કોઠરીમાં નાખ્યો તો એ પ્રભુ, હું તો પવિત્ર જીવન જીવ્યો, તો બંદીખાનામાં શા માટે મને નાખવામાં આવ્યો? આ મારી સ્થિતિ કેવી થઈ છે? પણ પરમેશ્વર પાસે રહીને, હું તારી સાથે છું ને? શું કહે છે? હું તો તારી સાથે જ છું ને, તું ચિંતા ના કરીશ. ક્યાં સાથે હતા વાલાઓ? ક્યાં? વિપત્તિમાં, સંકટની અંદર, અપમાનમાં, અન્યાયમાં, બંદીખાનાના એ અંધકારમાં પરમેશ્વર પોતાના બાળકોને છોડનારા બિલકુલ નથી. યુસુફ તો પરમેશ્વરના સાથ વિના ઉત્તમ પદવીએ પહોંચવું એ બેટર છે એમ કહીશું, અથવા પરમેશ્વર તેની સાથે હોય, બંદીખાનામાં હોય, પોસ્ટ જતી રહી હોય તો પણ સારું છે કહીએ? તમે જણાવો, પરમેશ્વર તેની સાથે રહીને બંદીખાનામાં રહેવું સારું છે કે પરમેશ્વર સાથે ના હોય ને સિંહાસન પર રહેવું સારું? બોલો, જણાવશો વાલાઓ? તમે શું ઈચ્છા રાખો છો, જણાવશો? ભલે બંદીખાનામાં હોય, પરંતુ યુસુફ એકલો નહોતો વાલાઓ. જે પરમેશ્વર પર યુસુફે વિશ્વાસ કર્યો હતો એ પરમેશ્વર જ્યારે યુસુફ કષ્ટમાં હતો તેને છોડાવવાને માટે તેઓ સ્વર્ગમાંથી ઉતરી આવ્યા. તમારા જીવનના દુઃખ સાચા એવા મિત્રોને પ્રગટ કરી બતાવે છે. સફળતાઓ આપણા શત્રુઓને પ્રગટ કરી દે છે. આજે યુસુફના કષ્ટોમાં તેના સાચા મિત્ર આવી ગયા વાલાઓ. કોણ છે એના સાચા મિત્ર? જણાવો. યહોવા. તેને સફળતા મળી ગઈ, ઉન્નતિ મળી ગઈ, અદ્ભુત કામ થયું. શૈતાન ચૂપ નહોતો, વિપત્તિ લઈ આવ્યા, અપમાન લઈ આવ્યા, સંકટ લઈ આવ્યો, અંધકારથી ભરેલી ઓરડીમાં નાખી દીધો. હવે શૈતાને વિચાર્યું હશે એનું કામ ખલાસ થઈ ગયું, યુસુફનું કામ ખતમ થઈ ગયું. વિપત્તિમાંથી, સંકટમાંથી, અપમાનમાંથી, અન્યાયમાંથી યુસુફને પસાર થવું પડ્યું. તો પણ વાલાઓ, પરમેશ્વરને છોડ્યા નહીં. તેનું પરિણામ પરમેશ્વરે યુસુફને દેશ પર શાસન કરનાર પદવી સુધી પહોંચાડી દીધો. મારા જીવનની અંદર પરમેશ્વરે જ્યારે અદ્ભુત કાર્ય કર્યું, તે અદ્ભુત કાર્યને જોઈ ના શકતો એવો આ શૈતાન, સંકટ હોઈ શકે છે, વિપત્તિ હોઈ શકે છે, અપમાન હોઈ શકે છે, તે કશું પણ લાવી શકે છે, પરંતુ હું એ સર્વમાં મારા પરમેશ્વરનો ત્યાગ નહીં કરું, જેના પરિણામે મારા પરમેશ્વર તે સ્થિતિમાંથી કલ્પનાથી પર સ્થિતિમાં પહોંચાડી દેશે. વિશ્વાસ કરનાર મારી સાથે પ્રાર્થના કરશો. પવિત્ર પરમેશ્વર પિતા, અમારા જીવનમાં અમે ગમે તેટલી દીન સ્થિતિમાં કેમ ના હોય, ધાર્મિકતા અને ખરાઈથી જીવવાથી અમને બળવાન બનાવીને, અમારી પરિસ્થિતિને બદલી નાખીને, અમને ઉત્તમ સ્થિતિમાં લઈ જઈને તમે તમારા નામને મહિમા પમાડો છો એવા મહાન પરમેશ્વર છો પિતા. તમારી જ અમે ધન્યવાદ અને સ્તુતિ કરીએ છીએ. અમે અમારા જીવનમાં ઉન્નતિ કરીએ છીએ ત્યારે શૈતાન તે જોઈને સહન નથી કરી શકતો. યુસુફને પાપમાં પાડવા માટે પાપી સ્ત્રીને તેણે ઊભી કરી. દાઉદના વિષયમાં જોઈએ તો પાપને આધીન થયેલા સાઉલને ઊભો કર્યો. સાદરાક, મેસાક અને અબેદનગોના વિષયમાં નબુખાદનેસાર રાજાને તેણે ઊભો કર્યો હતો. એ જ પ્રમાણે અમારા જીવનમાં અમારી પ્રગતિને જોઈને રૂકાવટો નાખવા માટે અમારા જીવનની અંદર અમે અદ્ભુત કાર્યનો અનુભવ ના કરી શકીએ. શૈતાન કોઈના કોઈને ઊભો કરે છે. તે તો અમારા જીવનમાં વિપત્તિને અને સંકટને, અપમાનને, અન્યાયને લઈને આવવાથી હે પિતા, અમે તમને પ્રશ્ન ના કરીને, અમે તમારી નિંદા ના કરીને, અમે હતાશ તથા નિરાશ ના બનીને જો ધીરજ રાખીશું તો, સહનશીલતા સાથે, ધીરજની સાથે, વિશ્વાસ સાથે નિર્ભર રહીશું તો જે અમે ગુમાવ્યું છે તેના કરતાં સો ગણું વધારે આશીર્વાદોને પાછા અમે પ્રાપ્ત કરીશું. એ સત્ય છે. આજનો એ સંદેશ અમે જીવનભર ના ભૂલીએ. દયા કરજો, આમ દરેકના હૃદયમાં આ સંદેશને સ્થિર કરજો. ઈસુના નામથી માંગીએ છે હે પિતા, આમીન.
आप सबको शलोम। मेरा नाम राम बाबू है। मेरी पत्नी का नाम वरलक्ष्मी है। मैं पढ़ा लिखा नहीं था। कोई भी मुझसे बात करने के लिए पसंद नहीं करते थे, क्योंकि मैं सबसे झगड़ने जैसे बात करता था।
मेरे गुस्से और मूर्खतापूर्वक व्यवहार के कारण मैंने बहुत कुछ खो दिया था। मैं परमेश्वर को छोड़कर संसार के अनुसार जीता था। मैं चर्च को बहुत मुश्किल से जाता था। भेंट क्यों देना है, दशमांश क्यों देना है, ऐसे मैं दस रुपया भेंट देता था और मैं मुर्गों को लड़ाकर उन पर पैसे लगाता था। ऐसे मैं अपने समय और पैसे को बर्बाद किया। मेरी पत्नी हर समय मुझे आप परमेश्वर से दूर रहते हो ऐसे कहती थी। वो चाहे कितना भी मुझे कहे, मैं सुनने जैसे करता था और वापस वैसे ही करता था। मेरे गुस्से और व्यवहार के कारण मैं सुख शांति से जीवन नहीं बिता पाता था। मेरे घर के पास एक व्यक्ति, वो हर समय हंसते हुए खुशी से जीवन बिताता था और ये बात मुझे समझ में नहीं आता था। मुझ में और उनमें फर्क क्या है पता नहीं चलता था। और मैं एक दिन उनके पास जाकर मैंने पूछा, वो इस तरह से कहे, मैं यीशु पर विश्वास करता हूँ और calvary temple जाता हूँ। मैं भी यीशु मसीह पर विश्वास करता हूँ, तो क्यों मैं उनकी तरह रह नहीं पा रहा हूँ? ऐसे सोच कर मैं calvary temple के बारे में जानकर और एक दिन रविवार को मैं calvary temple गया।
आपके चारों ओर के लोग क्यों आपको देखकर घृणा कर रहे हैं जानते हैं? आपको देखकर दूर भाग रहे हैं जानते हैं? दूर चले जा रहे हैं जानते हैं? आपके घर आने के लिए भी डर रहे हैं जानते हैं? आपको शुभ कार्यों में बुलाने के लिए भी डर रहे हैं जानते हैं क्यों? तुम्हारी जुबान सही नहीं है इसलिए। आपकी जुबान सही नहीं है ऐसे ही मत सोचिए भाई और बहन। हर एक से झगड़ा करते, हर एक से लड़ाई करते और हर एक से आप दुश्मनी को बढ़ा रहे हैं तो आप सोच रहे हैं ये कमजोरी है। ये कमजोरी नहीं है भाई, ये नरक जाने वालों में दिखाई देने वाली एक भयानक आदत है।
मैं प्रभु का वचन सुना, मेरे गुस्से और बुरे व्यवहार को दूर कीजिए और सबसे प्यार करने का मन मुझे दीजिए। ऐसे मैं यीशु से रोते हुए प्रार्थना किया। तब से मैं चर्च को जाते हुए आत्मिक रूप से आगे बढ़ रहा हूँ और मेरा गुस्सा पूरी तरह से चला गया। जब मैं परमेश्वर के करीब जीवन जी रहा था, ये देखकर मेरे पत्नी बहुत खुश हुई। अब मैं किसी चीज़ पर पैसे नहीं लगा रहा हूँ। मैं पैसे और समय का अच्छी तरह से उपयोग कर रहा हूँ। पहले मेरे पास चाहे बहुत पैसे हो, मैं प्रभु को सिर्फ दस रुपए भेंट देता था, लेकिन अब मैं calvary temple जाते हुए भेंट के महत्व को मैं जान रहा हूँ। जब मैं प्रभु को भेंट दे रहा हूँ, प्रभु मुझे आशीष दे रहे हैं। मैं हर दिन सुबह पाँच बजे उठता हूँ, प्रभु के उपस्थिति में घुटने टेकता हूँ और मैं अपने कामों को शुरू करता हूँ। प्रभु मुझे मेहनत करने की शक्ति दिए और मेरे कामों को प्रभु आशीष दिए।
पहले मैं तीन सौ रुपये दशमांश देता था, अब मैं बीस हजार दे रहा हूँ। प्रभु इतना आशीष दिए। जब सतीश भैया सुसमाचार सुनाने के विषय में कहे, तब मैं अपनी जिम्मेदारी को जाना और कलवरी आवाज के द्वारा मैं प्रभु का सुसमाचार सोलह बार सबको सुनाए।
मेरे पति यीशु मसीह के बारे में जानने के बाद हमारा परिवार बहुत आशीष पाई। हमें परमेश्वर ने एक खुद का घर दिया और हमारे बच्चे अच्छे से पढ़ाई करने में सहायता की। आज हम इतनी खुशी से हैं तो उसका कारण यीशु मसीह है। आज हम यीशु की कृपा से अच्छे से जीवन बिता रहे हैं।
सतीश जी को हमारा धन्यवाद। यीशु को सारी महिमा मिले।
પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ બે હજાર ત્રણમાં પ્રારંભ થયો અને આજે બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે.
જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.